PGVCLના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છો. હું તમારી ઓફિસે આવ્યો છું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર બોલું સાહેબ. તમારે અહીં આવવું જ પડશે અત્યારે મારી પાસે. 25,000 લોકોને તમે લોકો હેરાન કરો, હું તમારા ઘરની લાઈટ કાપી જઈશ હો. મને કોઈના બાપની ફેર નથી પડે, તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો હું તમારા બધાના મનમાં તાળા મારી દઈશ pgvcl ને રાજકોટમાં. પ્રજાને હેરાન કરવાના આવી રીતે રાતે હેરાન કરો છો. બોલો, ખુલાસો કરો મને, ખુલાસો આપો, મારે ખુલાસો જોઈએ તમારો.
હાલ કાળઝાળ ગરમી પડી રહી છે અને આ ગરમી વચ્ચે રાજકોટમાં છેલ્લા કેટલાક દિવસથી રાત્રિના સમયે વીજળી ગુલ થતી હોવાની ફરિયાદો ઉઠી છે, જેને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો પિત્તો જાય છે અને પહોંચી જાય છે pgvcl કચેરીને તાળા મારવા અને અધિકારીને ચીમકી આપે છે કે હવે લાઇટ જશે તો તમારા ઘરનું કનેક્શન કાપી નાખીશું. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રાજકોટમાં pgvcl તંત્રનો કડવો અનુભવ ખુદ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ભાજપના વોર્ડ નંબર 2ના કોર્પોરેટર જયમીન ઠાકરને થાય છે. વોર્ડ નંબર 2માં છેલ્લા 4 દિવસથી રાત્રિના સમયે વીજળી ગુલ થતી હોવાની ફરિયાદો સ્થાનિકોએ આપી હતી અને તેને લઈને જયમીન ઠાકર છે તે pgvcl પ્રદ્યુમન નગર ખાતે આવેલી કચેરીએ પહોંચે છે અને આ દરમિયાન અધિકારીઓનો ઉધડો પણ લીધો હતો અને તેમના ઉદ્ધતાઈ ભર્યા વર્તન સામે પણ તેમણે રોષ વ્યક્ત કર્યો હતો. સાથે જ હવે રાત્રિના સમયે લાઇટ ન જોવી જોઈએ તેવી લેખિતમાં બાંયધરી પણ લીધી હતી.
PGVCLના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છો. હું તમારી ઓફિસે આવ્યો છું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર બોલું સાહેબ. તમારે અહીં આવવું જ પડશે અત્યારે મારી પાસે. તમારે અહીંયા આવવું જ પડશે, બાકી હું જન આંદોલન કરીશ સાહેબ, સમજી લેજો. 4 દિવસથી મારા વિસ્તારની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. તમે લોકો જવાબદારીમાંથી છટકી નહીં શકો. તો હું અહીંયા બેઠો છું, હું આ ધરણા કરી જઈશ હો. રાઠોડભાઈ, તમે અરે અહીંયા આવવું જ પડશે. તમે લોકો ઘરે નો રહ્યો, બાકી હું તમારા ઘરની સામે જન આંદોલન કરીશ. તમે અહીંયા આવો અત્યારે, મેં તમને કીધું ને. તમે કેમ નહીં આવો અહીંયા? કાર્યપાલક ઇજનેર કેવી રીતે આવે? તમારી શું જવાબદારી છે રાઠોડજી? આપની શું જવાબદારી છે? તો તમે કેમ તમારી જવાબદારીમાંથી? હું મીડિયાની સામે બોલું છું અત્યારે. હું બધા પ્રતિનિધિઓને લઈને આવ્યો છું સાહેબ. હજી તમને સમજી લેજો, તમને કોઈ અધિકાર નથી પ્રજાને હેરાન કરવાનો. 4 દિવસથી વોર્ડ નંબર 2માં એરપોર્ટ રોડ ઉપર લાઈટ જાય છે અને રાત્રે તમને લોકોને ભૂખ લાગે ને ખાડો ખોદવા નીકળો છો બધાય. તમે રાઠોડ સાહેબ અહીંયા આવો, બાકી તમારી ઓફિસ છોડવાનું નથી હું આજે અહીંયા.
છે.
મને ભટ્ટ સાહેબ,
વિડીયો ઉતારવાની મનાઈ ન કરતા. ભટ્ટ સાહેબને બોલાવો અહીંયા, બોલાવો ભટ્ટ સાહેબને.
મેં હમણાં
તમારી શું જવાબદારી છે?
હું સાહેબ લાઇનમેન છું, ફીડર ફોલ્ટમાં હતો અહીંયાથી.
તમે લાઇનમેન છો ને, તમારા એન્જિનિયરને બોલાવો. વિડીયો ઉતારવા ના કેમ પાડો છો?
મેં પેલા પૂછો હું છે પછી ઉતાર એમ કહું.
હું છે એટલે હું તમારા બધા અધિકારી હારે ફોન કરીને આવું છું અહીંયા.
હા, પછી લાઈટ તો ચાલુ થઈ ગઈ સાહેબ, ફીડર ફોલ્ટમાં હતો.
છેલ્લા 4 દિવસથી જાય છે, આવે છે, જાય છે, આખી રાત અમારે હેરાન થવાનું?
હા હા, સાચી વાત છે. ફોલ્ટ છે સાહેબ, કોણ શું કરે? એક જ જગ્યાએ અહીંયા ને થતો હોય બંધ થઈ ગયું.
પણ તમને ભૂખ લાગે ત્યારે તમે લોકો ખાડો ખોદવા નીકળો છો. સવારે શું કરો તમે લોકો?
આખી રાતમાં, રાતના જ, દિવસના કાંઈ નથી થતું.
જામ ટાવર આવી જતો. તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
હા, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
એટલે રાત્રે તમને ભૂખ લાગે તમે ખાડો ખોદવા જાવ છો બધા?
સાથે છે આવા જ.
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, રાતના હિસાબે.
અરે પણ દિવસે શું કરો છો તમે? જગ મારો છો? હે, દિવસે શું કરો? જવાબ આપો. હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ, તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે. તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં, જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરી કરતા નથી ભટજી?
દિવસે દિવસે કામગીરી થાય છે, પણ ઓવરલોડ, ઓવરલોડ ને લીધે જે અંડરગ્રાઉન્ડ.
શું થાય છે પણ? આ આધુનિક ભારતની અંદર 4-4 દિવસ રાજકોટની અંદર લાઈટ ન હોય તમારા બાપુજીની પેટી એમ જો તમે બધા.
ના, તમારી વાત સાચી છે, તમારી વાત સાચી છે, પણ જે ફોલ્ટ થયો છે એ તો તમને
હે, તમારા ઘરના કનેક્શન હું કાપવા આવીશ હું, સમજી લેજો.
નથી, જે વસ્તુ બની છે એ તો તમને જાણ કરવા દો ને એમ પેલા.
બોલો બોલો, ફટાફટ બોલો. હાલો,
બરોબર, જે અંડરગ્રાઉન્ડ કેબલનો ફોલ્ટ નીકળ્યા છે,
4 દિવસથી તમે પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શકતા?
પણ એ તો તમને સમજાવવા માંગુ છું.
હા બોલો, હાલો બોલો.
જો આપણો ઇન્કમટેક્સ ફીડર, તમારો જે રહેણાંક વિસ્તાર છે એમાં ઇન્કમટેક્સ ફીડર લક્ષ્મીનગરમાંથી આવે છે.
મારો રહેણાંક નહીં, વોર્ડ નંબર 2 નો એરપોર્ટ એરિયા આખો બોલું છું, મારા ઘરની વાત નથી કરતો હું.
હા, વોર્ડ નંબર 2માં. હા, એટલે જી જી જી, એટલે એમાં એ જે કેબલ ફોલ્ટ નીકળ્યો છે, આજે જે ડિગિંગનું કામ ચાલુ હોય કે કંઈ એવું થયું હોય ને, એટલા માટે થઈને એ આ લોકોએ ફોલ્ટ ગોઈતો અને એ દરમિયાનમાં તમને બીજો બેક પાવર આપેલો હતો. હવે આજે સુધી ભોમેશ્વર ફીડરનો જે બેક પાવર આપ્યો એની ઉપર પણ
લાઈટ ગઈ પરમ દિવસે આપણે વાત થઈ હતી, ક્યાં ગયા અતુલભાઈ?
આ વસ્તુ.
છેલ્લા 3 દિવસથી હું તમારી હારે વાત કરું છું. એક ને એક રિપીટેશન અમારે કરવાનું, અમારે અહીંયા આવવાનું. 25,000 લોકોને તમે લોકો હેરાન કરો, તમારા ઘરની લાઈટ કાપી જાય છો. મને કોઈના બાપની ફેર નથી પડે, તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે સમજો હું તમારા બધાના મનમાં તાળા મારી દઈશ pgvcl ને રાજકોટમાં. પ્રજાને હેરાન કરવાના આવી રીતે રાતે હેરાન કરો છો.
જયમીન.
બોલો, ખુલાસો કરો મને, ખુલાસો આપો, મારે ખુલાસો જોઈએ તમારો. અમે જાહેર જીવનમાં 25 વર્ષથી કામ કરીએ છીએ સાહેબ, 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર છું આ વોર્ડનો. એટલે તમે અમને સમજાવવાના પ્રયત્ન કરો, હું આજ કરું છું આખો દી. હું આખું રાજકોટ સંભાળીને બેઠો, તમે એક ફીડર સંભાળીને બેઠા, એટલે અમને ખબર જ છે. તમે એક pgvcl સંભાળો, અમે આખું રાજકોટ સંભાળીને બેઠા. એટલે તમે અમને સમજાવવાના જરાય પ્રયત્ન ન કરતા. તમે તમારી ભૂલ સાહેબ સ્વીકારો રાઠોડ સાહેબ, હજી તમને કહું છું. અને જો કાલથી આ લાઈટ રાજકોટમાં ખરેખર ગઈ ને મારા વોર્ડની અંદર, તો હું તાળા મારી દઈશ હું, તમારા એમડી ના કનેક્શન હું કાપી નાખીશ. તમારા એમડી મારા ફોન નથી ઉપાડતા જોશી સાહેબ. પ્રજાના પ્રતિનિધિ અમે છીએ, પ્રજાના પ્રતિનિધિ તમે છો. તમે પગાર ખાવ છો પ્રજાનો, તમે અમારા ફોન ન ઉપાડો. પ્રજા અહીંયા કમ્પ્લેન ફોન કરે ત્યારે તમે રિસીવર બધા નીચે મૂકી દો છો.
એવું તો આપણે બેને વાતો થાય જ અમારે.
સાહેબ ભાઈ રાઠોડભાઈ, હાલો હાલો હાલો, સાહેબને જગાડો. હાલો, સાહેબને મેં 5 ફોન કર્યા, સાહેબ મારા ફોન નથી ઉપાડતા તમારા એમડી.
સાહેબને એના લેટરમાં સાહેબ આપણે ખાતરી આપી દીધી સાહેબ.
ના, લેખિતમાં આપી દો મને, એટલે હું સીધો કાલ સરકારમાં રજૂઆત કરું.
હા, એટલે એ જ વાત કરું. આપણે સાહેબ જેટલા જે ફોલ્ટ હશે ને, જે ફોલ્ટ
તમારા લેટર પેડ ઉપર આપો રાઠોડભાઈ. રાઠોડભાઈ તમારો લેટર પેડ કાઢો અને એમાં લેખિત ચારે અધિકારી વોટ્સએપ તમે આપો, આપો તમે મને લેટર પેડ ઉપર.
રાઠોડ સાહેબ ત્યાં બેઠો રાઠોડ સાહેબ બેઠો પણ એમની આ હોય.
આપો, તમારું આપો ને ભાઈ, અહીંયા pgvcl નો સિક્કો મારીને મને આપો. હાલો, ચારે અધિકારી સહી કરો, એની જવાબદારી ફિક્સ થાય.
હા, ઈ થયું.
હાલો લખી દો.
સાહેબ બેસો જ ખરા.
હાલો લખો લખો ઝડપથી હાલો.
જયમીન ઠાકરે pgvclના અધિકારીઓને સ્પષ્ટ શબ્દમાં જણાવ્યું હતું કે તમારા એમડીની લાઇટ હું કાપી નાખીશ અને મને કોઈના બાપથી ફેર પડતો નથી. રાજકોટ pgvcl કચેરીને હું તાળા મારી દઈશ અને મારા પર એફઆઈઆર કરવી હોય તો છૂટ છે. તેમણે અધિકારીઓને એ પણ પૂછ્યું કે રાત્રે જ શા માટે તમને રિપેરિંગનું કામ યાદ આવે છે, દિવસે શું કરો છો?
હું બીસી રાઠોડ, અધિક્ષક ઇજનેર, રાજકોટ સિટી વર્તુળ કચેરી. રાજકોટ શહેરના વોર્ડ નંબર 2માં છેલ્લા 4 દિવસથી જે રાત્રે વીજ વિક્ષેપ થાય છે અને એ માટે થઈને આજ રોજ માનનીય જયમીનભાઈ ઠાકર સાહેબ અત્રે અમારી પ્રદ્યુમનનગર સબ ડિવિઝન કચેરી રાત્રે 1 વાગે આવી અને જે આ રજૂઆત કરેલ એ અનુસંધાને હું આપ સૌને જણાવું છું કે ઇન્કમટેક્સ ફીડરમાં સોમવારની રાત્રે જે ટ્રિપિંગ આવેલા, આ ઇન્કમટેક્સ ફીડરમાં મેજોરિટી પોર્શન અંડરગ્રાઉન્ડ છે અને ટ્રિપિંગ આવી ડ્રાય આપી અને ફીડર ચાલુ થઈ ગયો. ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફીડરમાં ટ્રિપિંગ આવેલો અને ત્યારે યુનિયન બેંકની પાછળવાળો જે પોર્શન જે યુજી કેબલ જે છે એમાં ફોલ્ટ ડિટેક્ટ થયેલો, જેથી અમે આ પોર્શન કાપી અને આ ફીડર અમે ચાલુ કરાવેલું હતું. ફરીવાર બુધવારે રાત્રે આ જ ફીડરમાં ફોલ્ટ થયેલો છે અને આ વખતે અમને જે મેઇન કેબલ જે છે આ ફીડરનો, જે 66 કેવી લક્ષ્મીનગર એસએસમાંથી નીકળે છે અને એ અંદાજિત 2.5 કિલોમીટરની લંબાઈનો યુજી કેબલ છે, એમાં ફોલ્ટ ડિટેક્ટ થયેલો, જેથી આ આખે આખો ફીડર અમે બાજુમાંથી જે ભોમેશ્વર ફીડર જે નીકળે છે એમાં અમે આ ઇન્કમટેક્સ ફીડરનો લોડ ડાયવર્ટ કરી અને બુધવારે રાત્રે આશરે 11:30થી 12ની વચ્ચે અમે વીજ પુરવઠો પૂર્વવત કરેલો હતો. આજ રોજ આ ગુરુવારની રાત્રે આ ભોમેશ્વર ફીડરમાં અચાનક આ જે બંને ફીડરનો લોડ ભેગો થવાથી જે ઓવરલોડના કારણે જમ્પર ગયેલું અને અંદાજિત 12:30ની આસપાસ આ ટ્રીપિંગ આવેલું અને જે અડધીથી પોણી કલાકમાં ફીડર અમે રિસ્ટોર કરી દીધું. આ ફીડરમાં જે છેલ્લા 4 વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આ જે યુજી કેબલના ફોલ્ટના કારણે થાય છે. યુજી કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે, ગુરુવારે વહેલી સવારે અમે એનું રેક્ટિફાઈ કરવાની કોશિશ કરે, પરંતુ 2.5 કિલોમીટર કેબલમાં 300-300 મીટરના ટોટલ 7થી 8 જોઈન્ટ આવેલા છે. આ એક એક જોઈન્ટ અમે ખોલાવી અને વળી પાછા ટ્રાયો આપી અને એમાં એનો ચોક્કસ અમે સ્થળ નક્કી કરેલું અને ચોક્કસ સ્થળ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે યુજી કેબલનો જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક્ટ થયેલું ન હોવાથી અમે આ શુક્રવારે વહેલી સવારે આશરે 6 વાગ્યા 5:30થી 6:30ની વચ્ચે અમે આમાં ફોલ્ટ ડિટેક્ટર કીટથી અમે આનો ચોક્કસ સ્થળ ડિટેક્ટ કરવા માટે થઈને અમે આ કાર્યવાહી કરવાના છે. અને આ ફીડરમાં સતત વીજ પુરવઠા જળવાઈ રહે એ માટે અમે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દઈશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.